નમસ્કાર મિત્રો, જય હિન્દ. હું છું Dinesh Chaudhary. ફરી એકવાર આપ સર્વેનું સ્વાગત છે આપ સૌની સહિયારી યુટ્યુબ ચેનલ ડીઆર ગુજરાતીમાં. તો મિત્રો, આ વિડીયોમાં આપણે ખાસ વાત કરીશું ડીઈ એલઈડી અથવા તો પીટીસી કોર્સ બે હજાર ચોવીસ વિશેની. આ મિત્રો પ્રાથમિક શાળા એટલે કે ધોરણ એકથી પાંચમાં જો તમે શિક્ષક બનવા ઈચ્છો છો તો તમારે આ બે વર્ષનો પીટીસીનો ફરજિયાત કોર્સ કરવો પડે છે. અને તમામ જિલ્લાઓમાં આ પીટીસી કોર્સ કઈ કઈ કોલેજમાં ચાલે છે એની પણ વાત કરીશું. સાથે સાથે આમાં જે ઓનલાઈન ફોર્મ ભરવાના શરૂઆત ક્યારે થશે, છેલ્લી તારીખ કઈ હશે એની પણ વાત કરીશું. અને આ જે સંસ્થાઓ છે સરકારી, અર્ધ સરકારી, એના પછી જે ગ્રાન્ટેડ હોય છે, એના પછી નોન ગ્રાન્ટેડ જેવી તમામ સંસ્થા અને એમના સરનામા વિશેની વાત કરીશું. કયા જિલ્લામાં કેટલી કોલેજો ચાલે છે. આ કોર્સ પ્રાથમિક શિક્ષણ ડિપ્લોમા વર્ષ ત્રેવીસ ચોવીસનો જે પ્રથમ વર્ષ એટલે કે પીટીસીના જે પ્રવેશ કોડની જિલ્લાવાર કોલેજોની યાદી જે છે એ પણ મિત્રો આવી ગઈ છે. તો એના વિશે સંપૂર્ણ ડિટેલમાં માહિતી મેળવીશું. વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો. આવી જ માહિતી મેળવવા માટે અમારી ચેનલ સબસ્ક્રાઈબ પણ કરી નાખજો. તો ચાલો વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, વાત કરવામાં આવે તો પ્રાથમિક શિક્ષણ ડિપ્લોમા વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસ પ્રથમ વર્ષ ડીએલએડ એટલે કે પીટીસી પ્રવેશ કોડ સાથેની જિલ્લાવાર કોલેજોની યાદી, જેમાં અહીં તમને જિલ્લો આપેલો છે, અહીં સંસ્થાનો પ્રકાર છે, અહીં સંસ્થાનું નામ અને એનું પૂરું સ્થળ એટલે કે એડ્રેસ આપેલું છે, કયા માધ્યમની છે, એના પછી અહીંયા પ્રકાર છે, મિશ્ર છે, મહિલા માટે છે, એના પછી અહીંયા કોડ નંબર આપેલો છે. તો જોઈ શકો છો અમદાવાદની જે તમને ઉપર મુજબની ચાર જે સરકારી પીટીસી માટેની કોલેજો છે, જેમાં ગુજરાતી માધ્યમ, હિન્દી માધ્યમ, સિંધી માધ્યમ અને ઉર્દુ માધ્યમો જોવા મળશે. એના પછી નીચે તમે પાંચ નંબરથી લઈ અને આગળ જોશો તો તમને અલગ અલગ પ્રકારની જે મિશ્ર હોય છે, અહીંયા મહિલાઓ માટે જે અલગ કોલેજ પણ છે જે તમને સંપૂર્ણ એડ્રેસ સાથે આપેલી છે. હિન્દી ગુજરાતી માધ્યમની પણ જોવા મળશે. એના પછી આગળ સ્વનિર્ભર પણ મિત્રો છે, અહીં જોઈ શકો છો. આ સ્વનિર્ભર એટલે જે મિત્રો પ્રાઇવેટ કોલેજ છે, માત્ર ને માત્ર મહિલા માટે. પછી અમરેલી જિલ્લામાં પણ જોઈ શકો છો, આ મહિલા માટેની છે. અમરેલી જિલ્લામાં મિશ્ર પણ છે મિત્રો, અહીં જોઈ શકો છો અમરેલી જિલ્લાની બે જે છે મિશ્ર છે. એના પછી અરવલ્લીમાં બે છે, બંને મિશ્ર છે અને બંને સ્વનિર્ભર છે. એના પછી આણંદમાં તમે જોઈ શકો છો અનુદાનિત તમને જોવા મળશે અને એક સ્વનિર્ભર પણ જોવા મળશે. આ એક મહિલા માટે છે, એની બાકીની મિશ્ર. એના પછી બનાસકાંઠામાં મિત્રો તમને અહીં જોઈ શકો છો ત્રણ કોલેજ જોવા મળે છે, એક મહિલા માટે છે, બે મિશ્ર છે અને બે અનુદાનિત, જ્યારે એક સ્વનિર્ભર છે. એના પછી ભાવનગરમાં પણ મહિલા માટે અનુદાનિત છે, સ્વનિર્ભર પણ છે. છોટાઉદેપુરમાં મિત્રો એક જ કોલેજ છે જે અનુદાનિત માત્ર ને માત્ર મહિલા માટે. પછી દાહોદમાં તમને ઘણી બધી કોલેજો જોવા મળશે, જોઈ શકો છો અનુદાનિત પણ છે.
સરકારી પણ છે અને અહીંયા ડાયટ કોલેજ પણ આવેલી છે, જે માત્ર ને માત્ર પુરુષો માટે છે, મહિલા માટે અનામત છે અને મિશ્રમાં પણ છે. પછી ડાંગમાં માત્ર ને માત્ર એક જ ડાયટ આવેલી છે, મિશ્ર કોલેજ. પછી ગાંધીનગરમાં અહીં જોઈ શકો છો બે અનુદાનિત છે મહિલા માટે. એના પછી આગળ વાત કરીએ તો ગીર સોમનાથમાં ચાર કોલેજો આવેલી છે, જે અનુદાનિત અને સ્વનિર્ભર છે. અનુદાનિત મહિલા માટેની છે, બાકી મિશ્ર છે. પછી જામનગરમાં પણ અનુદાનિત મહિલા માટે છે, એના સિવાય સ્વનિર્ભર મહિલા માટે છે. જામનગરમાં માત્ર ને માત્ર મહિલાઓ માટે છે. આગળ વાત કરીએ તો મિત્રો જુનાગઢમાં પણ અલગ અલગ કોલેજો આવેલી છે, જોઈ શકો છો સ્વનિર્ભર, ડાયટ મહિલા માટે પણ છે અને મિશ્ર પણ છે. એના પછી આગળ ખેડા જિલ્લામાં પણ ત્રણ કોલેજો આવેલી છે, ત્રણમાંથી બે, એક મહિલા માટે છે, બે મિશ્ર. કચ્છમાં પણ બે કોલેજ છે, એક અનુદાનિત અને સ્વનિર્ભર, બંને મહિલા માટે અનામત છે. મહીસાગરમાં ડાયટ છે, સ્વનિર્ભર પણ છે. હા, એના સિવાય મહેસાણામાં જોઈ શકો છો ઘણી બધી કોલેજો આવેલી છે. હા, લગભગ પાંચ છ કોલેજો છે, બધી જ સ્વનિર્ભર છે અને એમાંથી જે ચાર મહિલા માટેની છે અને બાકી મિશ્ર છે. કારણ કે આમાં મોટાભાગે મહિલાઓ PTC વધારે કરતી હોય એટલે મહિલા માટે અનામત કોલેજો છે. નર્મદામાં એક જ કોલેજ છે મહિલા માટે, નવસારીમાં એક જ કોલેજ મહિલા માટે, પાટણમાં પણ એક મિશ્ર છે. રાજકોટમાં ચાર કોલેજ આવેલી છે, મહિલા અને મિશ્ર પણ છે. એના પછી સાગર સાબરકાંઠામાં મિત્રો સૌથી વધારે જોઈ શકો છો અહીંયા તમે પુરુષો માટે પણ છે, મહિલા માટે પણ છે, મિશ્ર છે, ડાયટ, અનુદાનિત, સ્વનિર્ભર તમામ પ્રકારની કોલેજો સાબરકાંઠામાં મોટા પ્રમાણમાં આવેલી છે. સુરતમાં મિત્રો ત્રણ કોલેજો આવેલી છે, જેમાં ત્રણ ત્રણ મિશ્રણ અને સ્વનિર્ભર છે. સુરેન્દ્રનગર જિલ્લામાં માત્ર ને માત્ર એક કોલેજ આવેલી છે અને એના સિવાય એક મહિલા અને મિશ્ર માટે છે. મોરબીમાં પણ એક મિશ્ર કોલેજ આવેલી છે. તાપીમાં બે કોલેજો આવેલી છે, મહિલા અને મિશ્ર. પછી વડોદરામાં જોઈ શકો છો અહીંયા મહિલાઓ માટે, પુરુષ માટે પણ અનુદાનિત સરકારી ડાયટ કોલેજો પણ આવેલી છે. તો આ ટોટલ મિત્રો ત્રેવીસ ચોવીસના લિસ્ટ મુજબ ચોરાણું કોલેજો ગુજરાતમાં અત્યારે કાર્યરત છે, જે મહિલાઓ માટે પણ છે, પુરુષ માટે છે અને મિશ્ર પણ છે. તો તમે આ કોલેજોમાં જો PTC કરવા ઈચ્છો છો તો તમે એડમિશન લઈ શકો છો. આ પીડીએફ તમને આપણી ટેલિગ્રામની ચેનલ ડીઆર ગુજરાતી ઓફિશિયલમાં મળી જશે. હવે મિત્રો જોઈએ તો ફોર્મ એના ક્યારે ભરાશે એ ખાસ અગત્યનું છે, તો આપણે તારીખ સાથે સંપૂર્ણ માહિતી મેળવીશું. તો મિત્રો ફોર્મ ભરાવા માટેની તમને જે તારીખ કહું છું એ તમામ મિત્રો ખાસ ધ્યાન રાખજો. પ્રાથમિક શિક્ષણ ડિપ્લોમા વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસ એટલે કે ગયા વર્ષની જે તારીખ છે એના આધારિત કહ્યું છું મિત્રો. આ વખતેની હજી સુધી કોઈ તારીખો જાહેર થઈ નથી, પરંતુ ગયા વખતેની એટલે કે બે હજાર ત્રેવીસ ચોવીસની જે પ્રથમ વર્ષ માટેની જાહેરાત આવી હતી એમાં મિત્રો એમની વેબસાઇટ જોઈ શકો છો, Gujarat educational government dot in. હા, પ્રાઇમરી જે સંસ્થા ઉપર યાદી મૂકવામાં આવશે અને ત્યાંથી તમારે જે તે મેરિટના ધોરણે તમને પ્રવેશ પણ આપવામાં આવશે અને એમાં તમારે એક ફોર્મ મેળવી અને તમારે જે ઓફલાઈન અરજી કરવાની રહેતી હોય છે.
આ ગઈ સાલની મિત્રો તારીખ હતી પંદર છ બે હજાર ત્રેવીસથી અઠ્યાવીસ છ બે હજાર ત્રેવીસ, એટલે કે તમને તેર દિવસ જેટલા ફોર્મ ભરવા માટે આપતા હોય, એટલે તમારે અત્યારે જ ડોક્યુમેન્ટ તૈયાર રાખવાના. ધોરણ બારનું રિઝલ્ટ આવ્યા પછી છઠ્ઠા મહિનાની એકથી લઈ અને પંદર તારીખ સુધીમાં જાહેરાત આવી શકે છે, જેમાં પચીસ રૂપિયા તમને ફોર્મના પણ આપવાના હોય છે અને એની આધારિત તમારું અઠ્યાવીસ તારીખ સુધી તમે ફોર્મ ઓફલાઈન ભરી અને આપી શકો છો. સાથે સાથે જે સામાજિક શૈક્ષણિક પછાત વર્ગના હોય છે એમને ખાસ નોન ક્રિમિનલનું સર્ટિફિકેટ પણ રજૂ કરવાનું હોય અને આ ત્રણ વર્ષ સુધી અમલમાં રહેતું હોય છે. એના પછી ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહ, સામાન્ય પ્રવાહ અને વ્યવહારલક્ષી ઉત્તર બુનિયાદી પ્રવાહમાં પ્રાયોગિક વિષય સહિતના કુલ ગુણમાંથી ઓછામાં ઓછા પચાસ ટકા ગુણ સાથે ઉત્તીર્ણ કરેલ હોવું જોઈએ, તો જ તમને આમાં એડમિશન મળવા પાત્ર થશે. અમુક જે નિયમો હોય એની મિત્રો વાત કરવામાં આવે તો ખાસ જોઈ શકો છો કે પચાસ ટકા તમારા ગુણ હોવા જોઈએ. એના પછી ધોરણ દસની જે પરીક્ષા માધ્યમમાં પાસ કરી હતી એ જ માધ્યમમાં મળશે. ધોરણ દસ તમારું ગુજરાતી માધ્યમ હોય તો તમને કોલેજ પણ જે તે આ ગુજરાતી માધ્યમમાં મળશે. એના પછી જે આર્થિક રીતે નબળા વર્ગો માટે પિસ્તાળીસ ટકા ઓછામાં ઓછા ગુણ હોય તો પણ મળી જશે. એક સાત બે હજાર ત્રેવીસના રોજ ચોવીસ વર્ષથી વધુ ઉંમર ન હોય, એટલે આ વખતે પણ એવું જ હશે. એક સાતના રોજ તમારી ઉંમર ચોવીસ વર્ષથી વધુ ન હોવી જોઈએ અને સામાજિક અને શૈક્ષણિક પછાત વર્ગ તેમજ આર્થિક રીતે નબળા વર્ગના ઉમેદવારોને પાંચ વર્ષની છૂટછાટ રહેશે. એ તેત્રીસ વર્ષ સુધી વિધવા બહેનો પણ ફોર્મ ભરી શકશે. ચૌદ છ બે હજાર ત્રેવીસની જાહેરાત આવેલી છે. નવી જાહેરાત મિત્રો હવે પછી આવશે, એટલે ચોક્કસ ફરી નવા વીડિયો સાથે અને સંપૂર્ણ માહિતી તમને આપીશું. અને ખાસ તમારે જો આ તમામ પીડીએફો મેળવવી હોય તો આપણી ટેલિગ્રામની ચેનલ છે ડીઆર ગુજરાતી ઓફિશિયલ, જેમાં તમને સંપૂર્ણ પીડીએફ અને જાહેરાત પણ મળતી રહેશે. સાથે સાથે કાયમી શિક્ષકોની ભરતી જે આવે છે, જેમાં ખાસ PTC આધારિત મોટા પ્રમાણમાં ભરતીઓ આવતી હોય છે અને બીએડ આધારિત ભરતીઓ આવે છે, એની જાહેરાતો પણ મળતી રહેશે. તો તમે પીટીસીનો કોર્સ કરી શકો છો, બે વર્ષનો કોર્સ હોય. એના પછી તમે ટેટ ટાટની પરીક્ષાઓ પણ આપી શકો છો જો ગ્રેજ્યુએશન હોય તો, અને માત્ર ને માત્ર PTC હોય તો તમે ટેટ વન આપી શકો અને પ્રાથમિકમાં શિક્ષક બની શકો. તો બસ આજના વિડીયોમાં એટલું. ફરી મળીશું નવી અપડેટ સાથે નવા વિડીયોમાં. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત. Thanks for watching.